સુરતમાં નો ડ્રગ્સ ઈન Surat સિટી અભિયાનને લઈ રાંદેર પોલીસ દ્વારા અનોખી કામગીરી કરી હતી. આરોપીઓએ હાથમાં બેનર, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના શપથ લીધા. સુરતમાં યોજાયું અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન યોજાયું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરાયું હતું. ડ્રગ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપીઓએ હાથમાં બેનર, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધા શપથ. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરવા નહીં દઈએ તેવી શપથ લીધી હતી. ડ્રગ્સ પેડલર અને આરોપીઓ જાતે જાગૃતિ ફેલાવી રહ્યા છે, ત્યારે હવે પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા. ડ્રગ્સની જંગલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથમાં સામેલ કરાયા હતા અને સે નો ડ્રગ્સ ઇન Surat સિટી મુહિમ અંતર્ગત કામગીરી કરી હતી. યુવાનોએ ડ્રગ્સથી દૂર રહેવા સંદેશ આપવામાં આવ્યા હતા. સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા, તો રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન Surat સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.